નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. જો અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મોંઘીબાની જગ્યા ક્યાં આવેલી છે? આ જગ્યા bhavnagar જિલ્લાના sihor તાલુકામાં sihor શહેરની અંદર bhavnagar Rajkot હાઈવેથી થોડા જ અંતરે આવેલી છે આ જગ્યા. ગૌતમેશ્વર મહાદેવ જવાના રસ્તે ડાબી સાઈડના વળાંક ઉપર આવેલી છે આ જગ્યા. સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ, સુરવીરોની ભૂમિ. લોકકથાઓ અને લોકગાથાઓમાં સાંભળીએ છીએ એમ અહીં અનેક ગામડાઓમાં સંતો ભક્તો થઈ ગયા. એવા જ એક સંત ભક્ત એટલે મોંઘીબા, અને એમની જગ્યા આવેલી છે sihor શહેરમાં. sihor આમ તો રાજાશાહી વખતનું રજવાડું હતું અને એ રાજાના કિલ્લાના અવશેષો આજે પણ અહીં હયાત છે. જર્જરિત થયેલી દિવાલ આ મોંઘીબાની જગ્યાની બાજુમાં જ જોઈ શકાય છે, જે રાજાશાહી વખતમાં બનાવવામાં આવી હતી. કિલ્લાના અવશેષો પણ તમે અહીં પ્રવેશ કરો એટલે બાજુમાં જ દેખાશે. તો રાજાશાહી વખતની આ જગ્યા છે. રાજાના સમયમાં અહીં પૂંજા ભગત નામે ઝૂંપડી બાંધીને રહેતા હતા ગરીબ લોકો, જે રાજાની સેવાનું કામ કરતા હતા. રાજ દરબારની સેવા કરતા કરતા સાથે સાથે એ હરિભજનનું કામ પણ કરતા. સમય જતાં એમની સાથે ગઢડાના koya bhagat પણ આ જગ્યા પર ભજન મંડળીમાં જોડાયા. બંને હરિભક્તો હરિભજનમાં રહી લોકસેવાના કાર્યો પણ કરવા લાગ્યા. નાની ઝૂંપડી બનાવી હરિભજનમાં લીન રહેતા. સમય જતાં વાઘાસ્વામી, ગગજી મહારાજ વગેરે ઘણા બધા સંતો ભક્તો અહીં આવવા લાગ્યા અને આ જગ્યા જે છે એ ધાર્મિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની. એ પછી બાર વર્ષની નાની ઉંમરે કૃષ્ણ ભક્તિના રંગે રંગાયેલા મોંઘીબા આવે છે, જેમના નામ પર આજે પણ આ જગ્યા ઓળખાય છે. તમે જોઈ રહ્યા છો એ છે અહીં થઈ ગયેલા સંતો હરિભક્તોની ચરણ કમળની નિશાનીરૂપ સ્મૃતિ મંદિર, અને સામે આવેલા છે બે મંદિર. એક છે કોયા ભગતનું મંદિર અને એક છે શ્રી રાધાકૃષ્ણનું મંદિર. બંને મંદિરની કોતરણી અદ્ભુત છે. શ્રી sihor કોયા ભક્તની જગ્યાના મંદિરમાં શ્રી રાધાકૃષ્ણજીની પ્રતિષ્ઠા વિક્રમ સંવત ઓગણીસો સિત્તેરના વૈશાખ સુદ પાંચમ બુધવાર તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચૌદના રોજ બા શ્રી મોંઘી બા બા ગુરુ શ્રી વાઘાસ્વામીજી તથા મહારાજ શ્રી ગગજી મહારાજ ગુરુ શ્રી વાઘાસ્વામીજીના શુભ હસ્તથી મહારાજા શ્રી ભાવસિંહજી તખ્તસિંહજીના વખતમાં થયેલ છે. આ મંદિરમાં શ્રી કોયા ભગતની મૂર્તિ સ્થાપિત છે. મંદિરના પ્રવેશ દ્વાર પર અને ઘુમ્મટમાં અને કમાનોમાં રંગીન સુંદર નકશીકામ કરેલું છે. રાધાકૃષ્ણની મૂર્તિ પણ મનમોહક છે. બાજુની ઓસરીની દિવાલ પર અહીં થઈ ગયેલા પ્રસંગોના ચિત્રો, ફોટોગ્રાફ્સ લગાડેલા છે. ઉપરાંત અહીં રહેલા ગુરુઓ, સંતો, ભક્તોના ચિત્રો પણ લગાડેલા છે. ઐતિહાસિક ઘટનાઓ જે અહીંયા થઈ ગયેલી એના ચિત્રો પણ લગાડેલા છે, જેનાથી આપણને ખ્યાલ આવે કે અહીં કેવા કેવા સંતો ભક્તો રહી ગયેલા અને તેમણે કેવા કેવા કાર્યો કરેલા છે. મોંઘીબા કૃષ્ણ ભક્તિમાં લીન રહેતા અને સાથે સાથે કૃષ્ણ ભક્તિના ભજનો પણ લખતા હતા. ભક્તિ કરવાની સાથે સાથે આ જગ્યા પર સામાજિક સેવાનું કાર્ય પણ થતું હતું. બારે માસ સદાવ્રત પણ ચાલે છે. અહીં આવતા ધર્મપ્રેમી ભાઈઓ બહેનો પ્રસાદનો લાભ લે છે. કોઈને પણ ભૂખ્યા જવા દેવામાં આવતા નથી. નાત જાતના ભેદભાવ વગર દરેકને પ્રસાદ આપવામાં આવે છે અને આ સદાવ્રત બારે માસ ચાલુ રહે છે. ભોજનશાળામાં પ્રાચીન વાસણો, ત્રાંબા પિત્તળના વાસણો પણ સુશોભન માટે મૂકેલા છે, જે જોઈને તમને આપણો પ્રાચીન વારસો યાદ આવી જાય. મોંઘીબાની જગ્યાના મંડળ દ્વારા સુંદર ગૌશાળા પણ ચાલે છે. ઉપરાંત જરૂરિયાતમંદ લોકોને જીવન જરૂરી વસ્તુઓનું દાન પણ કરવામાં આવે છે. આમ આ જગ્યા જે છે એ ધર્મની સાથે સમાજ સેવાનું પણ કામ કરી રહી છે. ધર્મની દૃષ્ટિએ છોટે કાશી ગણાતા સિહોરની યાત્રા લગભગ સૌ કોઈએ કરી હશે. નવનાથના દર્શને, બ્રહ્મકુંડમાં સ્નાન કરવા અથવા ગૌતમેશ્વર મહાદેવના દર્શને અચૂક લોકો અહીં આવતા હોય છે. જો આ જગ્યાએ તમે નથી આવ્યા તો એકવાર આ સ્થળની મુલાકાત લેવા જેવી ખરી.